હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, આપણે આવી ગયા છીએ સંદીપસિંહની વાડીએ. જો મિત્રો, આ પાછળ જોઈ શકો, એ આંબામાં મોર જોઈ લ્યો કેટલો. બાકી જો આ આંબાની ઉંમર છે 5 વર્ષ ખાલી. બાકી જોઈ લ્યો કઈ રીતનો આખો આંબો છે. મિત્રો, આ રીતનો આખો મિત્રો આંબો છે, લગભગ આખી વાડીમાં બધા આંબા આવી રીતના છે. તમે આ બાજુ બતાવો તો કાકા, કઈ રીતનું છે જોઈ શકો. આશરે 210 આંબા છે મિત્રો, તમે જોવો કઈ રીતનું છે. બાકી જોઈ લો, મોર જોઈ લો, એક એક ડાયરમાં જોઈ લો, કુંઘા ને કુંઘા મોર છે. તમે ખાલી જોવો ખાલી કઈ રીતનો છે. હવે મિત્રો, આમાં કેટલી કેરીઓ આવશે તમે અંદાજ લગાડો ખાલી. જો આ બાજુ પણ છે, તમે જોવો ખાલી, આખી તમને હું વાડી બતાવું કઈ રીતનો છે. આખા લગભગ દોઢ દોઢ વીઘા જેટલા વાડીમાં છે, તમે જોઈ શકો. પછી જોઈ શકો તમે આ કઈ રીતનો આખો આંબો છે. અને આપણે આખી પ્રોસેસમાં મિત્રો, આમાં કોઈ જાતની ઓલી આપણે આમ જે દવા આપણે અમુક અમુક વાપરે એવું કાંઈ નહીં, આપણે ફૂલ ઓર્ગેનિક રીતે તમે જોઈ શકો કે આ એનું રિઝલ્ટ છે કઈ રીતનું છે. બાકી તમે આમ જોવો, આ બાજુ પણ આંબા છે, કઈ રીતનું છે જોવો. આપણી વાડીમાં પણ વાવ્યા છે, એના 2 વર્ષ થયા છે અને આના 5 વર્ષ થયા, તમે જોવો. અને આ જ્યાંથી લાવ્યા હતા એ જ આંબા આપણે આપણી વાડીમાં વાવેલા છે, તમે ખાલી જોવો. પછી આપણે જો આગળ એક આંબો છે, એમાં તો જો કેટલો મોર છે, તમે ખાલી જોઈ શકો કઈ રીતનું છે. પૂરેપૂરું આખું તમને હું વિડીયો બતાવું કઈ રીતનું છે. આપણે આ બાજુ કવો છે, અહીંયાથી આપણે પાણી આપીએ છીએ, જોઈ શકો તમે.
અને મિત્ર, 5 વીઘામાં છે આંબા, પણ એકો એક તમે જો આમ ફાડી નાખે એવો આંબા છે.
બાકી તમે જોઈ લ્યો ને, તમે મોર જોવો, આવો મોર લગભગ તમે ક્યાંય જોયો જ નહીં હોય. આ મોજું છે ભાઈ વાડીની ને આ છે. અને તમને જે ઘરે બેઠા બેઠા કેરીઓ મળે ને આવી હોય, જોવો, આને કહેવાય કેરી ખાધી. જો આમાં જે કેરી આવશે ને એ તમે ખાલી એક જોવા જેવી હશે કેવી કેરી હશે. અને આ આંબા આપણે બહારથી લાવેલા છીએ. શું કેવું કાકા તમારું?
હા, કચ્છમાંથી આવેલા છે ભાઈ બધા આંબા.
જોઈ લ્યો. અને કચ્છની કેરી તો તમને ખબર જ છે, પહેલેથી વખણાય છે. અને કી રીતનું છે એમ જોવો આમ ખાલી આમ
આંબા જુઓ તમે, ખાલી 5 વર્ષના આંબા જુઓ.
અહીંયા આ મોર બતાવો કાકા, જોઈ લ્યો. આને મોર કહેવાય. આપણે આવે આંબામાં બબે બબે પોતરી, એને મોર નો કહેવાય, આને કહેવાય. જોઈ લ્યો, કટે નહીં કઈ મિત્રો. બાકી કહો બતાવો કાકા.
Pure organic.
જોઈ લ્યો, હાથે ગારેલો હો મિત્રો. જો કબૂતર ઉડ્યા, જોઈ શકો તમે. બાકી જોઈ લ્યો મિત્રો, પહેલાના જમાનામાં જે આપણે પાણી કાઢતા કવામાંથી, જોઈ શકો મશીન અહીંયા સામે દેખાય, જો એનો પટ્ટો છે કઈ રીતનો, આ રીતનું આખું પાણી પેલા આપણે કાઢતા, જોઈ શકો. આમ આ બાજુ એનો સામાન પણ પડ્યો છે કાકા, જોજો અહીંયા વાયર છે.
બાકી જોઈ લ્યો, અત્યારે તો મોટર આવી ગઈ, પણ આ પેલાનું છે, જોઈ શકો તમે કઈ રીતનું છે. બાકી જોઈ લ્યો, ટૂપ ને બૂપ ને આમ જોવો ખાલી ફૂલ કઈ રીતનું, આખી વાડીનો તમને નજારો બતાવું કઈ રીતનું છે. અને આવા આંબા તમારે વાવવા હોય તો એ જે ભાઈ આગળથી આપણે લાવ્યા હતા એનો તમને નંબર પણ આપી દઈએ કઈ રીતનું છે. એટલે કોમેન્ટમાં કહેજો કોઈને વાવવા હોય, આનું દેખરેખ કરવી જરૂરી છે પાછી. અને ઓછામાં ઓછી 2 વર્ષ તો ખૂબ જ દેખરેખ કરવી પડે. બાકી જોઈ લ્યો, મોર જોવો ખાલી. કાકા મોર બતાવો પાસે આવી જોઈ લ્યો કઈ રીતનું છે. પછી મિત્રો આંબા વાવી દઈએ એટલે તમને ખબર તો છે કે પછી આટલી અંદર જગ્યા રહી જાય. કાકા જગ્યા બતાવો કેટલી છે, જોઈ શકો.
20 બાય 20 ના વેરો છે.
પછી આમાં મિત્રો આપણે ગમે એ વાવી શકીએ. જોઈ લ્યો, હમણાં કાલ જ દવા છાંટી, કારણ કે અહીંયા ખડ થઈ ગયું હતું. જોવો ખડ પણ બધું બળી ગયું, જોઈ શકો તમે કઈ રીતનું છે. બાકી જોઈ લો આ બાજુ પણ આંબા ને એ જોઈ શકો તમે. અને પેલા આની દેખરેખ રાખવી પડે. અત્યારે જો અત્યારે મોર આવી ગયો છે, કારણ કે 2 દિવસ પછી છે ઉત્તરાયણ, એટલે ઉત્તરાયણમાં પાછો મોર આવે જ તે, તમને પણ ખબર છે. બાકી આ બાજુ જો કઈ રીતનો છે. અને આ જોત ખરા ખાલી 5 વર્ષની ઓલામાં આટલો મોર ની તમે જોઈ લ્યો. હવે કાકા આને કેરી આવતા કેટલો ટાઈમ લાગશે?
બસ આ જો મોર આવી ગયો, કેરી જવાનું ચાલુ થઈ ગયું. આમ તો ઝીણી ઝીણી કેરીઓ પણ હોય.
જોઈ શકો તમે, તમે જોઈ શકો છો કઈ રીતનું છે આખું. આ બાજુ બતાવો કાકા કઈ રીતનું છે. આવો મોર તો
આ બતાવી તમને ઝીણી ઝીણી કેરી બતાવી.
આ રહી કાકા કેરી અહીંયા પણ છે, જોવો નાની એવી છે ને. બાકી તો જોઈ લ્યો તમે, જોવો છો કઈ રીતનું છે. આખી વાડીમાં આ રીતનું જ છે પૂરેપૂરું. જોવો તમે ખાલી પૂરી પ્રોસેસ જોવો તમે કઈ રીતની છે. બાકી તો આ બાજુ જો તાર ફેન્સિંગ કરેલું છે, વચ્ચે આ રીતના જો ઘેરા કરેલા છે કે આમાં આપણે ગમે એ વાવી શકીએ. બકાલું છે, આ છે, તે છે, ગમે એ વાવી શકીએ. બાકી આ બાજુ જો એક બે માં કઈક આ શેના કારણે કાકા નાનો રહી ગયો છે?
વિકાસ નો થયો હોય, પૂરું ખાતર ન મળ્યું હોય, પાણી ટાઈમે ન પહોંચ્યું હોય,
હા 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 હા. બાકી જોઈ લ્યો આ આંબા ખાલી જો. પછી મિત્રો આપણી વાડી આમ છે કાકા બતાવો તો. જો મિત્રો આમ છે ઓલા પણ
તો ઓલો ટેકરો બતાય ને.
એ આપણી વાડી છે મિત્રો. બાકી તમે જો આ બાજુ નારિયેલી પણ વાવેલી છે. જો હું તમને બધું બતાવું કઈ રીતનું છે. આપણે સંદીપસિંહની વાડી આવ્યા છીએ અને કઈ રીતનું છે. જો આ નારિયેલી છે, જો અત્યારે પાણી પણ એમાં વારેલું છે, કઈ રીતનું છે તમને હું બતાવું.
અને આ આંબો છે એ ફેલ થયો એટલે બીજી તરફ નાખ્યો, એના હિસાબે એકદમ
લગભગ આખા પણ એમાંય કાકા મોર તો આવી ગયો છે, જોઈ શકો તમે, જોઈ લ્યો.
મોટો આવી જાય ને.
પછી તાર ફેન્સિંગ કરેલું છે. પછી આ લગભગ આખા શેઢે નાખેલ લાગે નારિયેલી.
આ ગુડજ છે, ગુડજ. આ નાળિયેર નાની નાની હોય ને તો નાળિયેર ચાલુ થઈ જાય.
હા હા હા. અને આખા શેઢે નાખેલી છે,
ખાલી ખાલી થળીઓ બંધ એટલે તરત નાળિયેર ચાલુ.
જોઈ શકો તમે.
હવે જોઈ લ્યો મિત્રો, આમાં ને આમાં કેટલો ફેર છે
આ એકદમ દેશી.
જોઈ લો, એમાં મોર નથી અને આમાં જોવો, આમાં ઢગલો હશે એમ, પથ્થારો પડી જાય કેરીઓનો. અને કેરીઓ આવે એટલે મિત્રો કેજો, મોકલાવશું, તમને પણ ખવડાવશું આની ઓર્ગેનિક ખેતી કઈ રીતે ને એની કઈ કેવી કેરી હોય છે, કેટલી મીઠી હોય મિત્રો. આની પેલા 2 વર્ષ થી આપણે મોલ લઈએ ને કાકા, સંદીપભાઈ કહેતા હતા આપણને, એટલી મસ્ત કેરી આવે ને મિત્રો, એની કોઈ હદ નહીં એમ, એટલી મસ્ત ગયરી એટલે એની કોઈ વાત જ જવા દે.
હા હા. અને આ કેરી ખાવી તો અમે મોબાઈલ નંબર આપશી, અમે સંપર્ક કરજો. તમારે રાખવા હોય તો પણ સંપર્ક કરજો.
હા,
તો સંદીપભાઈ, અમે તમે અત્યારે શું શું નાખ્યું છે?
આમાં ખાલી ગૌમૂત્ર, કાલો પોદળો, ગોળ, બીજું કોઈ વસ્તુ આપણે ઓર્ગેનિક જ ખેતી કરીએ, બાકી બીજી દવા જ નથી નાખતા આની અંદર.
હા, બરોબર. તો બહુ સારો ગજરો નીકળેલો છે તમારે.
ટોટલ આમાં આ રીતનું જ છે બધું.
આની માં તમે કેટલા ટાઈમથી મહેનત કરો?
4 મહિનાથી સખત છે મહેનત.
વાહ વાહ સંદીપભાઈ વાહ. આ કેટલા,
તમારી મહેનત રંગ લાવી હો,
રંગત લાવે એમાં ઘટે જ નહીં. જો કોઈ જંતુ નથી આની અંદર.
એક નંબર હો.
આનો કેટલા ટાઈમ થયો આંબાને?
અને 5 વર્ષ થઈ ગયા.
વાહ વાહ, 5 વર્ષમાં તમે જોવો 1.5-1.5 ફૂટના ગજરા નીકળ્યા.
વિમાન જાય છે સંદીપભાઈ વાડી ઉપરથી, આપણે કેથી લાવવું?
હા, વિમાન જાય છે. વિમાન હવે આ બહાર આવે એટલે વિમાન આવી જાય,
બાકી આ બાજુ આપણે જોવો આંબાનું મોર જોવો તમે.
જો મિત્ર, તો આને કેવા પુષ્પા 2 સાલા ઝુકેગા નહીં. કેમ સંદીપભાઈ?
એમાં ઘટે જ નહીં.
જો તમે આમ, અને આની કેરી તમારે લેવી હોય, માળ રાખવો હોય તો કેજો, દેવાના જ છે આંબા.
હા હા હા,
હે સંદીપભાઈ? આમ તો સંદીપ શેઠ કેવાય, પણ અમારા મોટા ભાઈ છે એટલે ભાઈ કે એટલે હાલે.
બાકી જોઈ લો મિત્રો, ઉપર જોવો ખાલી, ઓહો કઈ રીતનું છે. આવું આવી રીતે ખેતી કરાય. હું કેવું
અને આનું ફળ કેવું છે સંદીપભાઈ?
ઓર એક નંબર. 1 કિલો ની એક કેરી થાય.
1 કિલોની એક કેરી થાય, વિચાર કરી લો તમે.
ઘટે નહીં કાંઈ,
2 કેરી ખાવ એટલે બઠ્ઠા ગમે એવો હોય.
હા,
બાકી ઠેઠ ઊંધિયા કેમેરો ફેરવી લો તમે.
એકે આંબામાં ખામી ન હોય હો.
જો
હું કેવો બાકી તમે આંબા વિશે?
આંબા વિશે તો તમને જાણ તો કરી છે, આંબામાં કઈ ઘટે?
ઘટે નહીં, એમાં કઈ ના નો ઘટ્યો. જોઈ લો બાકી. હવે આમાં તમારે શું કરવું છે? બીજો મોલ અંદર વચ્ચે ખાલી રાખવાનું છે.
કોઈ વસ્તુ નથી કરવાની અત્યારે, ખાલી રાખવાની.
હા હા, જોઈ શકો તમે મિત્રો. આમાં બાકી કરી શું શું શકે આમાં વચ્ચે?
આમાં હજુ ટમેટી થઈ જાય કરવી હોય તો.
ટમેટી.
હા,
હા હા, બીજું?
નાનો મોલ બધો થઈ જાય,
નાનો માલ બધો થાય.
હા હા, અત્યારે લગી તમે શું કરતા?
અત્યારે તો બસ એવું જ કરતા બધું બકાલાનું નાનું નાનું.
નાનું નાનું એમ ને?
ટમેટી ને બમેટી જે બકાલું ટોટલ આવી જાય.
હા, બકાલું ટોટલ થઈ જાય આમાં.
બાકી વેલા બધી વસ્તુ નહીં કરવાની આમાં.
હા
જોઈ લ્યો મિત્રો, આમાં વેલાવાળી વસ્તુ નહીં કરવાની, એના કારણે પછી આમાં આપણે આંબા બહુ રોગચાળો થાય.
હા, રોગચાળો આવે.
સાચી વાત છે. જોઈ લ્યો બાકી.
અને કોઈને રાખવો હોય તો આપણે તમારો નંબર દઈ દે, વાંધો નહીં ને?
કાંઈ વાંધો નહીં.
તો મિત્રો, પાછા કોમેન્ટમાં કહેજો કે કોઈને રાખવા હોય તો ગામ ખદરપર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર.
આપણે ગમે ત્યારે એની ટાઈમ તમ તારે આને જે વહેલી તકે કરજો મેસેજ, એટલે કારણ કે નકર અહીંયા પાછા ઘણા હોય આવા આંબાના પાછા માગા જાજા હોય, સમજાણું?
અત્યારે
માગા આ ઓલી કહેવત જેવું છે, માગા દીકરીઓના હોય, વહુના નહીં, સમજાણું?
અત્યારથી તો કેટલા ગ્રાહક આવી ગયા તમારે?
5 થી 6 આવી ગયા.
જો, અત્યારથી તો 5 થી 6 ગ્રાહક તો આવી ગયા છે.
જોઈ લ્યો બાકી. એટલે તમે વહેલી તકે જાણ કરજો જેથી તમારો વારો આવી જાય, આ જે આપણા મોલ છે એનો લાભ લેવાનો.
અને તમારે એક કેરેટ જોતું છે તોય મળી જાય ને એક કેરી જોતી છે તોય મળી જાય. હા.
હા.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ આપણે બીજા વિડીયોમાં. અને વહેલી તકે કોમેન્ટમાં કહેજો કોઈને રાખવા હોય આંબા તો જાણ કરજો. ભલે હાલો, જય માતાજી, મળીએ બીજા વિડીયોમાં.